રાજ્ય સરકારના રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે કોક્લિયર ઇમ્પ્લાન્ટની વિનામૂલ્યે સફળ સર્જરી કરવામાં આવી છે. પ્રાઇવેટ હોસ્પિટલમાં થતા રૂપિયા 8થી 10 લાખના ઓપરેશન ખર્ચના સ્થાને રાજ્ય સરકારની સહાયથી વિનામૂલ્યે 3 બાળકો પર સર્જરી કરવામાં આવી હતી, જેના પગલે જન્મથી મૂક બધિર બાળકો સાંભળતા અને સમજતા થશે અને તેમના જીવનમાં નવા રંગો પુરાશે. આ અંગે ડોક્ટર જિગીશા પાટડિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે પીડિયાટ્રિશિયન, એનેસ્થેશિયા અને ઈએનટી વિભાગની ટીમે બાળકોનું નિરીક્ષણ અને પરીક્ષણ કર્યું અને ઈએનટી વિભાગ દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું હતું.
જન્મજાત જે બાળકોને સાંભળવામાં તકલીફ છે અથવા જેની શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા છે, એવા બાળકો માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવાનો એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ પ્રોગ્રામને અંતર્ગત જે બાળકો આવી પરિસ્થિતિથી પીડાઈ રહ્યા છે એ બાળકોનું સૌથી પહેલાં સ્ક્રીનિંગ કરવામાં આવે છે. સ્ક્રીનિંગની અંતર્ગત અમારું ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર છે, જેમાં બાળકો આવે છે અથવા તો જે તે ઓપીડીમાં આ કમ્પ્લેન સાથે બાળકો આવે છે, એનું અમે ડિટેલમાં એનું સ્ક્રીનિંગ કરીએ છીએ.
3 મહિનાની હતી ને તો અમને કંઈ ખબર જ નથી પડી કે અમે એમ કે નાનું બાળક છે એટલે કદાચ નહીં રિસ્પોન્સ લેતું હોય, એમ એક્ટિવિટી નહીં લેતું હોય. તો 6-7 મહિના થયું ને ત્યારે જ અમને ખબર પડી કે આને કંઈક અવાજ સાંભળવામાં વાંધો છે, બરાબર. થોડોક મોટો અવાજ થતો ને તો એ જાગતું નહીં હતું. હવે કોકલિયર ઇમ્પ્લાન્ટ કર્યા પછી, સ્વિચ ઓન કર્યા પછી એને થોડુંક થોડુંક એક્ટિવિટી લે છે એ, એટલે થોડુંક થોડુંક એમ હવે નોર્મલી અવાજ આપેલો છે, એટલે એ રીતે થોડુંક.